રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના અરણી ગૌશાળા ખાતે લાડુ પ્રસાદ ખેડવામાં આવ્યો ઉપલેટાના અરણી ગામે ગૌશાળામાં દાતારથી ભરતભાઈ રતિભાઈ ખાંચો તથા તેમના ધર્મપત્ની તૃપ્તિબેન ભરતકુમાર ખાંચો સૌ પરિવારના સૌજન્યથી ગાયોને તરી ચુરીના લાડુનો પ્રસાદ ખવડાવવા માટે કાર્યક્રમ પ્રસંગનું આયોજન કરવામાં આવેલ ચાલીસ વર્ષ જેટલા લાડુનો પ્રસાદ આજુબાજુના ગામ તથા રાજકોટના તેમજ સ્નેહીજનો ભાઈઓ બહેનો દ્વારા ગૌશાળામાં લાડુ બનાવી સૌ આ સેવા યજ્ઞમાં જોડાય અને ગાળોને ગૌધનને પ્રસાદી રૂપે ખવડાવવામાં આવેલ સાથોસાથ હાજર રહેલ તેમના સ્નેહીજનો અમારા ટ્રસ્ટી શ્રીઓ કારોબારી સભ્યો સ્વયંસેવકો ભાઈઓ બહેનોને ભોજન પ્રસાદ લેવડાવવામાં આવેલ ટ્રસ્ટીઓ તક અમો સુરેશભાઈ ડેડકિયા ટ્રસ્ટીથી તથા રસિકભાઈ લાલાજી મેનેજીએ પ્રસંગમાં સામેલ થયેલા કેમ્પમાં મેનેજર ગોવાની ટીમ તમામ સ્વયંસેવક બહેનો ભાઈઓ કાર્યકરો દરેકનો આભાર વ્યક્ત કર્યો હતો એવાલ ભાવેશ ગોયલ ઉપલેટા આજે અમારા ડીલર દાતા શ્રી ભરતભાઈ રતિલાલ અમને તેમના ધર્મપત્ની તૃપ્તિબેન તરફથી આ ગૌધન્ય લાડવાના પ્રસાદીનું આયોજન કરવામાં આવેલ છે એ તકે અમારી ગૌશાળા પરિવાર વતી અમે ખૂબ ખૂબ ધન્યવાદ સાથે લોટના કુલ આઠસો કિલો લાડુ ગાયોને નિર્ણવામાં આવશે જેમાં ગાયોની પ્રસાદીના ભાગે વડાળીથી થી બેનો ભાઈઓ અણીથી બેનો ભાઈઓ અમારા કાર્યકર મિત્રો સ્વયંસેવકો તેમજ ઉપલેટાથી પધારેલા અમારા બહેનો ટ્રસ્ટીશ્રીઓ સર્વેએ આ પ્રસંગે હાજરી આપી અને આ કાર્યક્રમને વધારે ને વધારે ફેલાવો થાય અને ગાયોને લાડવા માટે બીજાને પ્રેરણા મળે એવા અમારા વીકેવાળા અશોકભાઈએ પણ આની પહેલાં પાસાઠ હજારનું ગોકુલ ગૌસદન અરણીમાં ગાયોને લાડવામાં નિર્ણય કરેલ હતું અને ત્યારે પણ અહીંથી ઉડાડીથી ઉપલેટાથી આજુબાજુના ગામોને ગૌ પ્રેરણાથી બધા સેવા દેવા બહેનો ભાઈઓ જે આવેલ છે એ બધાનો ખૂબ ખૂબ આભાર આ તકે અહીંની ગોકુળ ગૌ સદન દાતા તથા બહેનો ભાઈઓ સૌનો આભાર માની અને વિ છું અસ્તુ ગૌ મા